चेहरा क्या देखते हो, दिल में उतर के देखो ना, दिल में उतर के देखो ना। ये है हमारे इंडिया के बच्चे जो एक देसी और बहुत अच्छा बैंड रखते हैं और बहुत अच्छा बजाते हैं। और कुछ भी ना होते हुए भी इन लोगों की हिम्मत देखिए कि इन लोगों ने जो इधर उधर वेस्ट कचरे की जो चीज़ें होती है उसको इन लोगों ने म्यूज़िक के मतलब के म्यूज़िक बजाने का साधन बना लिया है। तो मैं आज उनका इंट्रो करवाता हूँ। શું નામ છે ભાઈ તમારું?
જતીન.
જતીન. જતીન કેવા?
ઠાકોર.
ઓકે, thank you. ખૂબ સરસ નામ છે, ખૂબ સારું કામ કરો છો તમે, જીવનમાં ખૂબ જ આગળ વધશો. એનાથી આગળ અમે આવીએ તો આ છે, શું નામ છે ભાઈ તમારું?
ઠાકોર આરવ.
ઠાકોર?
આરવ.
ઠાકોર આરવ. વાહ ભાઈ વાહ, તમે બચપનથી આ મ્યુઝિકની જે કમ્પિટિશનને જે શીખો છો, સાધન ના હોવા છતાં, એ ખૂબ જ બિરદાવવા લાયક છે અને તમે જીવનમાં ખૂબ જ આગળ વધશો અને ધીમે ધીમે સંગીતના સાધનો પણ વસાવી દઈશું અને તમે એક સારા મ્યુઝિશિયન તરીકે બહાર આવશો. તમારું શું નામ છે?
રાવળ હિમાંશુ.
રાવળ હિમાંશુ.
હિમાંશુ.
રાવળ હિમાંશુને જે પણ આવડે એ ગાય છે, સુંદર રીતના ગાય છે અને દરેક ગાયક કલાકાર માટે એ જ ઉદાહરણ છે. મોહમ્મદ રફી, લતા મંગેશકર, આશા ભોસલે, કિશોર કુમાર અમારા ઇન્ડિયાના વર્લ્ડના બેસ્ટ સિંગરો થઈ ગયા અને બહુ મોટા મોટા નામો છે. તો બચપનમાં જ આ જે લોકો સિંગરો બને એમને જેવું પણ આવડ્યું એવું એ લોકો ગાતા હતા, એટલે જ આજે પૂરા દેશ દુનિયામાં નામ છે. ઓકે, તો તમે શરૂ કરી શકો છો. 1 2 3 4.
ઓ તારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. ઓ તારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. ઓ જતીને પ્રેમ એવો કર્યો તો બીજે ફેરા નહીં ફરે.
વાહ ભાઈ વાહ.
ઓ તારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. તારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. ઓ જતીને પ્રેમ એવો કર્યો તો બીજે ફેરા નહીં ફરે. ઓ જાનુ તારા, ઓ જાનુ તારા ગળે બધું લેવું ધામર. ઓ જાનું તારા ગળે બધું લે ગુણ મોરસો. એ મોજલે બેઠી ચકલી મસ્કાર મારે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ચકલી વાહ.
એ ચિયા બઈન બાળી મસ્કાર મારે, ચિયા બઈન બાળી મસ્કાર મારે. ઓ મારા જતીન બઈન બાળી મસ્કાર મારે મારે મારે.
વાહ વાહ.
ઓ મારા જતીન બઈન બાળી મસ્કાર મારે. આ રેન્ડી. ઓ આરએસ પીવે, બિસ્કિટ પીવે, પીવે ઓડકા. આરએસ પીવે, બિસ્કિટ પીવે, પીવે ઓડકા. ઓ પીધા પછી ભાઈઓ મારા નથી ગોઠતા. ઓ આરએસ પીવે, બિસ્કિટ પીવે, પીવે ઓડકા. આરએસ પીવે, બિસ્કિટ પીવે, પીવે ઓડકા. ઓ પીધા પછી ભાઈઓ મારા નથી ગોઠતા.
એ હો હો, સોરા સડક બચે, એ સોરા સડક બચે સાબરી ન બોધીએ રે. એ પેલો હોલો આઈના ઉડાડશે રે સોરા, એ સોરા સડક વચ્ચે સાબરી ના બોધીએ રે. એ જેવું આવડ એવું ગાન ભૈલું તને કહું છું આજ.
ઓ મોમા મારા બપમ બપમ ગાડી લાયા. એ લાયા મારા ભૈલુના લગનમાં લાયા રે મારા ભૈલુના લગનમાં.
એ મોમા મારા, મોમા મારા, મોમા મારા, એ એ મોમા મારા, મોમા મારા, હે હે લાયા લાયા, હે હે લાયા લાયા.
મારા એ મારા ગાડી લાયા. એ લાયા રે મારા ભૈલુના લગનમાં, લાયા મારા ભૈલુના લગનમાં.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ વાહ. આજનો દિવસ ખૂબ જ સુંદર મજાનો, ખૂબ જ સંગીત સાથે તમે લોકોએ ગીત વગાડ્યા અને ગાયા એ બદલ તમને અને તમારા માતા પિતાને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ સારું તમે ગાઓ છો, ખૂબ ખૂબ સારું કરો છો. જીવનમાં તમે ચોક્કસ અને જરૂરથી આગળ વધશો. આજનો દિવસ આટલો જ. હવે તમે બધા ઘરે બેસીને દિવસમાં જ્યારે પણ ફ્રી હોય તમે પ્રેક્ટિસ કરી રાખજો. એક ને એક દિવસ સારો આવશે અને પૂરા વિશ્વમાં તમારા બધાનું નામ થશે. તમે બધા અમારા આવનાર ગુજરાતના ભવિષ્ય છો. તો આપ સૌનું કલ્યાણ થાય, ભલું થાય, તમને નવી શક્તિ મળે, તમે સારું ગાઈ શકો, સારું વગાડી શકો, એ જ આશા સાથે અમારા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં મહેશ નરેશ પણ ટ્રેનમાં વગાડતા હતા અને ગાતા હતા. આજે પૂરા વિશ્વમાં એમનું નામ છે. મહેશ કનોડિયા, નરેશ કનોડિયા, જેઓના નામ અમર થઈ ગયા. મણિરાજ બારોટ એ પણ તમારા જેમ નાનપણમાં જ ગાતા હતા. આજે એ પણ ખૂબ જ મોટી પોસ્ટ ઉપર આવ્યા અને આજે દેશ વિદેશ અને ગુજરાતના દરેક ગામડાના લોકો એમને યાદ કરે છે. તો દરેક જેટલા બી કલાકારો થઈ ગયા એ લોકોએ બચપનમાં જ શરૂઆત કરી હતી. અને અત્યારે હાલમાં તમે જે નાના બાળકો ગુજરાતમાં અને ઉત્તર ગુજરાત તો વળી કલાકારો માટે જાણીતું છે કે દરેક કલાકારો ઉત્તર ગુજરાતમાંથી આવે છે અને દેશ વિદેશમાં નામ કરે છે. ધન્ય છે ઉત્તર ગુજરાતની આ ધરા કે જ્યાં વિરલા અને સુંદર સિંગર સંગીતકારો થાય છે. Okay, all the best. હિંમત રાખજો, ક્યારે હારતા નહીં. જીત તમારી પાકી છે. અત્યારે તમે આટલું સારું વગાડી શકો, ગાઈ શકો, તો આગળ જતાં તમારું બધાનું ખૂબ જ મોટું નામ થશે ને તમે કરોડો રૂપિયા કમાશો. એ જ હિંમત સાથે, એ જ લગન સાથે, ઘરનું કામ કરતાં કરતાં, સારું ભણતર ભણતા ભણતા આ તમારો શોખ જાળવી રાખજો અને સુંદર રીતના રોજ પ્રેક્ટિસ કરજો, કારણ કે પ્રેક્ટિસ કરવાથી હંમેશા માણસ મજબૂત અને શક્તિશાળી બને છે. Okay, all the best.